એ વડોદરા ભાઈ હતા.
હે?
એ વડોદરા ભાઈ હતા.
શું હતું?
મેં વડોદરા ભાઈ હતા.
હે?
એ વડોદરા ભાઈ હતા.
શું બોલસ કાકા તું?
એ વડોદરા ભાઈ હતા.
જય મુરલીધર, જય દ્વારકાધીશ બધાને. અને આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણા બ્લોગનો સાતમો દિવસ છે. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો. અને ઘણા બધા કેરેક્ટર રોજ તમને નવા નવા મળતા જાય છે. એ બધા આપણા આજુબાજુના જ કેરેક્ટર છે. તમે ઓમ વિચારો તો તમારી જિંદગી એક વ્લોગ જ છે, પણ એને શૂટિંગ ઉતારીને યુટ્યુબમાં મૂકવાની વાત છે. આજુબાજુના જેટલા પણ તમારા કેરેક્ટર રહે ને એ બધા વ્લોગના કેરેક્ટર જ છે. તો આજે આપણે જઈએ છીએ મોરબી. તો શુભ શરૂઆત આપણા માતાજીના દર્શનથી ચાલુ કરીએ આપણે વ્લોગની. આપણું ટ્રેક્ટર પડ્યું છે. આજે અમારો રવિ આવ્યો છે, રવિની ગાડી પડી છે અને આપણી ગાડી ભગીભાઈના બંગલા પાસે પડી છે. તો હવે જાય ટંકાર, થોડુંક કામ છે, થોડુંક કામ પતાવીને મોરબી જાય. પછી તમને કઈ આગળ શું શું કરવાનું છે વિડીયો જોતા રહેજો. આનંદનો માહોલ કરવાનો છે. હે બાબુ, આજે રમવાના મૂળમાં હે બાબુ. આપણી ગાડી અહીંયા પડી છે. છાયા મસ્તીના ભગીભાઈના છાયા પડી. હવે આપણે લઈને આવ્યા જાય ટંકારા, કામ પતાવીને જઈશું મોરબી. તો આપણે મોરબીમાં એન્ટર થઈ ગયો હું. તો કવારી માતાજીનું મંદિર આવી ગયું છે. તો હું ડાયરેક્ટ જાઉં છું શોરૂમે જ. કસ્ટમર એક આપણા આવવાના છે. તો મિત્રો હવે શોરૂમે પહોંચી ગયો હું. થોડું ઘણું આજે કામ પતાવી, કસ્ટમર એક આવવાના છે આપણા, તો કસ્ટમરને ટાઇલ્સ બાઇલ્સ દેખાડી દઈ, તમને પણ મળાવીશ કસ્ટમર હારે. તો તમારે ટાઇલ્સને એવું કંઈ લેવું હોય તો મોરબી આવી જાજો, એજેક ટાઇલ્સ લાલપર. તો ચાલો તો ચાલો મિત્રો જમવા બેસી જાય. કસ્ટમરની રાહ જોતા હતા પણ કસ્ટમર આવ્યા નહીં. રહીમભાઈ સ્પેશિયલ નાન ખટાઈ લઈ આવ્યા. જોઈએ આજે જમવામાં શું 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 હે પોપટભાઈ જમવા? હે
હે? ઓલા ઓલા નો લાવ્યા દ્વારકાધીશ?
કોનું આવી જાય એવું છે બાલાજીનું
કેમ દ્વારકાધીશ કેન્સલ કર્યું?
શાક ઉપર ડિપેન્ડ લઈએ.
શું જમવાનું?
રહીમભાઈ કેમ પણ લુક જો કાંઈ ન ઘટે. અનિલ કપૂર ઘણું લઈ વધવાનું હોય જ મને એવું લાગે.
શું પોપટ સાહેબ ગયો તો
હજી તો પડીકા લેવા ગયો માણસ. સાહેબ
હજી વાર લાગશે. જમીન જમીન અઢી વાગે આવશે બે.
હવે દારૂ ચડી ગયો.
પણ કહું જ ખરા, એ ભાઈ જે મારા ક્લાયન્ટ હતા ને અલીબાગના, એ એને છે ને બારસો રૂપિયા ફૂટ માર્બલ પસંદ કરીને રાખ્યો. ખાલી છે ને ઓગણચાલીસ બોક્સ, એટલે એને બારસો ફૂટ આટલું અલીબાગથી ફ્લાઇટ લઈને અહીંયા આવ્યા હતા ખાલી આ સિલેક્શન કરવા. અને કઈ એને આ પસંદ કર્યું, આના માટે દોઢ મહિનો વેઇટિંગ કર્યું એને, કારણ કે મટીરિયલ અવેલેબલ નહોતું. મટીરિયલ છે ને બનવાનું હતું, કારણ કે આ ડિઝાઇન એવી છે, સમજ્યા?
આ આ જ વસ્તુ ને સિલેક્શનમાં હવે ફેરફાર નથી, પૈસામાં ફેરફાર.
ના, એ તો તમે અમારું કેવું છે, વ્યવહારિક જ વાત હોય, ગમે એ હોય, કસ્ટમર હોય કે તમે ઓળખીતા હોય કે ન હોય.
જો આપ આપ તમે તમે પોલિસી હાલો, પોલિસી બ્રેક નથી કરતા. જે વેપારી પોલિસી બ્રેક કરતો હોય.
મારે છે ને તો મિત્રો, હવે હું નીકળું છું અહીંથી શોરૂમેથી. આજે આપણા ક્લાયન્ટ આવવાના હતા, ઇન્સ્ટાગ્રામની રિલ્સ જોઈને આવી ગયા હતા અને એમને એન્ટરટેન કરી નાખ્યા. એમને જે પ્રોડક્ટ જોતી હતી એ બધી પ્રોડક્ટ આપણે એમને દેખાડી દીધી. હવે એ ઓર્ડર આપણને આપશે. તો તમારે કોઈને પણ આવી રીતે ટાઇલ્સ લેવી હોય તો મારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લેજો, યુટ્યુબ ચેનલને ફોલો કરી લેજો, જેમાં ટાઇલ્સને લગતા તમામ વિડીયો મૂકું છું. તો જેથી કરીને તમને ઘર બેઠા ટાઇલ્સનું નોલેજ મળે અને કઈ ટાઇલ્સ નાખવી, કઈ ન નાખવી, બધી જાતનું આપણે જ્ઞાન એમાં આપી છે. તો એકવાર જોઈ લેજો. અને હવે જાય આપણે ઘરે, પછી જીયાનભાઈ રમશું, છોકરા વારે રમશું, એનો વિડીયો તમને બતાવીશ. તો જો આ સરસ મજાનો રોડ આવો એક જ છે મોરબીમાં, એલી કોલેજ વાળો રોડ, બે બાજુ ઝાડવા. અહીંયા બાજુમાં છે એલી કોલેજ, લખધીરસિંહજી એન્જિનિયરિંગ કોલેજ જૂની. જો આવે આ છે મોરબીની શુક્રવારી, જે વાવડી રોડ ઉપર ભરાય છે. કોઈ પણ બહેનોને શુક્રવારીમાં જવું હોય તો વાવડી રોડ ઉપર ભરાય છે, પેટ્રોલ પંપની બાજુમાં. તમે ટ્રાફિક જોઈ શકો છો. આમ જુઓ તમે, અહીંયા શુક્રવારી ભરાય. તો કોઈને આવવું હોય તો શુક્રવારી આવી શકે. સુંદર મજાનો ગામડાનો રસ્તો. અહીંથી જમણી બાજુ વરો એટલે આપણું ગામ આવે રાજાવડ. આ છે લખધીરગઢ. આજે પણ સાંજે હું વહેલા પહોંચી ગયો છું, કારણ કે મોર્નિંગમાં વહેલા નીકળ્યો હતો એટલા માટે. જો આ સાંજનો સમય છે ગામમાં. આજે કોકે છોકરા જમાડ્યા છે, એટલે છોકરાઓ બધા જમવાનું લઈને દાબેલી ખવડાવી લાગે કોકે. અમારો મેરી હતો ચકુડી અને ડાયરો બેઠો હોય. આપણું બાબુ નથી ગયું લાગતું ખાવા. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા હે વેલા વેલા. હાલો ભગીભાઈ કહેતા હતા એમ પેટી ખાવા મને દે.
અમે ખાધું.
હા, ઓલા તમે પણ.
આજે ઘરે છે પાઉંભાજીનો પ્રોગ્રામ, તો આપણે એ પણ નિહાળીશું કે પાઉંભાજી કેવી રીતે બને છે. જો આ છે ને બકાલું બધું બાફી લીધું છે. હવે ધીમે ધીમે પાઉંભાજીમાં આગળ વધશો.
બધા શાકભાજી બાફ્યા છે. એમાં બે રીંગણા, ગવાર, બટેકા ઝાઝા નાખવાના અને થોડુંક જ ગાજર નાખ્યું છે. એટલું બાફી નાખ્યું છે. અને એક ડબરીમાં વટાણાના દાણા નાખી દીધા છે, જે અલગ રાખ્યા હતા. હવે આ બધાને સ્મેશ કરી નાખવાનું.
જીયાન અને એનો નાનો ભાઈ આવી ગયા હે. કોણ હે જીયાના? આવ, તાર નામ શું એલા?
એ વડોદરા ભાઈ હતા.
હે?
એ વડોદરા ભાઈ હતા.
શું હતું?
મેં વડોદરા ભાઈ હતા.
હે?
એ વડોદરા ભાઈ હતા.
શું બોલસ કાકા તું?
એ વડોદરા ભાઈ હતા.
તમે બે ભાઈ હતા? હે, તમે બે ભાઈ હતા?
તારો ભાઈ?
હા,
હા, કેનો ભાઈ છે તું?
ક્યાં બોલે?
બુલેટ નથી, બુલેટ નથી.
તો તો ઈ કોનું હે?
આપણે એક દી લઈ આવશું અરુણ મામાનું. કયું?
ઓલું લેતા
એ બીજા કોકનું હે, આપણું નથી.
ઈ એનું નામ શું? આનું
બુલેટ જ છે. પાર્ટી મેળી ઉપર આવી ગઈ હે. મેરીયો કેવો
ગોવાળિયો થયો.
ગોવાળિયો થયો ભાઈ, ગોવાળિયો થયો. ચાડીયો તો હું બન્યો? આ રહ્યો ગોવાળ. જો ગોવાળ બન્યો એલા.
દાદી વહી હે.
અહીંયા આવે, તાર બોલવું હે ને? તારે બોલું, બોલ.
Johnny Johnny yes papa. Eating sugar no papa. Open your mouth. Ha.
હજી તારા કપડા બદલાવી નાખીએ જા. ક્યાં લઈને જાવ હોય?
ભગવાન બસાયા.
એમ ભગવાન બેસાડ્યા.
હા,
પગમાં આવશે.
ભગવાને મારા કાનુડા કાનુડા કાનુડા. આપણે ઘરે જઈએ. ગોવરિયા કરી.
બસ, હવે મેલ દે. મેલ ક્યાં લઈ જઈશો?
ક્યાં લઈ જાવ એલા?
જુનાગઢ. ત્યાં નહીં ઉતરી શકો? એનાથી હું પડી જાય.
મૂકી દો, લાવો મારે પાસે.
આપણે બે ભાઈ.
તો આપણો સરસ મજાનો સંભારો રેડી થઈ ગયો છે.
હાલ આપણે બે ગાડી.
મિત્રો, આપણી સરસ મજાની મારી વાઈફે બનાવેલી પાઉંભાજી રેડી છે અને હવે આપણે આને ખાવા બેસી જાય. તો પ્લેટ મસ્ત સજાવેલી છે આપણા માટે. બા ને બાપા જમવા બેઠા છે, તેની હારે જમી લઈ. હા, પાપડ શેક દે. આ છે અમારા ગઈઢા બા અને ગઈઢા બાપા. ચાર પેઢી અમે એકારે રહી. તો ચાલો મિત્રો, હવે આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીશું ને હવે અમે નીકળી રહ્યા છીએ બોમ્બે માટે. અમારા કાકાને દેખાડવા માટે જવાનું છે, તો બોમ્બેનો વ્લોગ એ કન્ટિન્યુ થશે આપણે. તો આમનામ વ્લોગ જોતા રહેજો. ગુડ નાઇટ, શુભરાત્રિ.